આ બાજુ રાજકોટ શહેરની અંદર પણ વરસાદ વરસ્યો છે. રાજકોટ શહેરમાં બે દિવસ પહેલા એવો વરસાદ વરસ્યો હતો સવારના સમયે કે આખા રાજકોટને પાણી પાણી કરી નાખ્યું હતું, મહાનગરપાલિકાની પોલ ખોલી નાખી હતી. પણ આજે જ્યારે મેઘરાજા મન મૂકીને રાજકોટની અંદર વરસ્યા છે, ફરી એકવાર રાજકોટના કાળજે ટાઢક વળતી દેખાઈ રહી છે. મયુર પાસેથી જાણીએ કેવો માહોલ. મયુર,
નુપુર, રાજકોટના ગ્રામીણ વિસ્તારની સૌપ્રથમ વાત કરી દઉં તો લોધિકા અને આસપાસના ગ્રામીણ વિસ્તારની અંદર સારા એવા પ્રમાણની અંદર મેઘરાજાની કૃપા વરસી છે અને ખેડૂતો ખુશખુશાલ થયા છે. ભારે બફારા અને ગરમી બાદ આ પ્રકારનો વરસાદ સારા એવા પ્રમાણમાં ગ્રામીણ વિસ્તારમાં થયો છે એટલે લોકો ખુશખુશાલ છે. તો રાજકોટ રંગીલું શહેર અને રંગીલા શહેરની અંદર પણ સવારથી કાળા ડિબાંગ વાદળો છવાયેલા હતા અને બપોર બાદ એકાએક મેઘરાજા જાણે હેત વરસાવ્યો એ પ્રકારનો માહોલ અત્યારે છવાયેલો જોવા મળી રહ્યો છે. રોકાઈ રોકાઈને વરસાદ થઈ રહ્યો છે એટલે રાહત પણ છે અને સાથે સાથે મેઘરાજાના હેતના કારણે લોકો આનંદિત પણ છે, કારણ કે સતત બે દિવસથી સખત ગરમી, બફારો રાજકોટવાસીઓ સહન કરતા હતા. બપોરના તો અકળામણ થતી જ હતી, પરંતુ રાત્રે પણ જાણે પવન પડી ગયો અને એના કારણે બફારો થતો હોય. આજે મેઘરાજાનું હેત વરસ્યું છે. બપોર બાદ શહેરના તમામ વિસ્તારો, જાણે કે રેસકોર્સની વાત કરી દો, શાસ્ત્રી મેદાનની વાત કરી દો, જંકશન, રેલનગર, પોપટપરા, મવડી વિસ્તાર સહિતના વિસ્તારો છે, કાલાવડ રોડ છે, આ તમામ વિસ્તારોની અંદર મેઘરાજાની કૃપા વરસી છે અને એક રીતે કહી શકાય કે ઠંડકનું વાતાવરણ અત્યારે છે.
વરસાદ વરસ્યો જાણીએ નરેશ વાઢેર પાસેથી. નરેશ.